માતૃભાષા દિવસની ઉજવણી પ્રસંગે ત્રણસો ને પાસઠ કાર્યક્રમો કરનાર ગુજરાત સરકારે GPSC વન ટુની પરીક્ષામાં ગુજરાતી ભાષાનો વજૂદ ઘટાડી નાખ્યો છે. જેને ગુજરાતની પ્રજા સાથે વહીવટ કરવાનો છે એવા અધિકારીઓને ગુજરાતી ભાષા પાકી આવડતી હોવી જોઈએ કે નહીં એ એક ચર્ચાનો વિષય છે. આ જે ફેરફાર કરે છે એ ફેરફારથી કોને ફાયદો થશે, કોને નુકસાન થશે એની વિગતો આજે આ વિડીયોમાં જોઈશું. નમસ્કાર મિત્રો, Akshar Academyના યુટ્યુબ ચેનલ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. આજનો આ વિડીયો GPSCની પરીક્ષામાં કરેલ જે ફેરફાર છે તે અંગેનો છે. પણ એ વિડીયો જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી છે. વિડીયો શરૂઆતથી અંત સુધી જોશો એટલે બધા જે ફેરફારો છે એ ફેરફાર વિશેની માહિતી આપને મળી જશે. જોઈએ વિગતો. હા, GPSCની પરીક્ષામાં જે મુખ્ય ફેરફાર કર્યા છે એ આપણે સૌથી પહેલાં જોઈ લઈએ. અગાઉ પ્રિલિમ પરીક્ષામાં બસો બસો માર્ક્સના બે પેપર હતા. હવે બસો માર્ક્સના બે પેપરને બદલે માત્ર બસો ગુણનું એક જ પેપર લેવાશે. આ પહેલો ફેરફાર છે. મુખ્ય પરીક્ષામાં અગાઉ છ પેપર હતા, એના બદલે હવે સાત પેપર કર્યા છે. ગુજરાતી અને અંગ્રેજીના પેપરો ત્રણસો ત્રણસો ગુણના રહેશે અને તેના માર્ક્સ મેરિટમાં ગણાશે નહીં, તેમાં માત્ર પચીસ ટકા માર્ક્સ લાવવાના રહેશે. બાકીના જે પાંચ પેપરો છે એમાં દરેક પેપર બસો પચાસ ગુણનું રહેશે. એક પેપર નિબંધનું અને બાકીના જીએસના ચાર પેપરો રહેશે. કુલ પાંચ પેપરોની બારસો પચાસ માર્ક્સનું જે મેરિટ છે તે અને લેખિત જે પરીક્ષાનું મેરિટ છે તેમજ એકસો પચાસનું જે મૌખિક પરીક્ષાને આધારે વિદ્યાર્થીઓનું મેરિટ નક્કી કરવામાં આવશે. આ મુખ્ય ફેરફારો કર્યા છે. અન્ય જે વિગતો છે આપણે હવે ડિટેલમાં જોઈએ. હા, પ્રિલિમ પરીક્ષા છે, હવે માત્ર એક જ પેપર રહેશે, બસો ગુણ, સમય છે ત્રણ કલાક અને આ એમસીક્યુ પ્રકારની રહેશે. એનું જે લેવલ છે, જનરલ સ્ટડીઝ લેવલ એ ગ્રેજ્યુએટ કક્ષાનું રહેશે, પેપરનું લેવલ એ સ્નાતક કક્ષાનું રહેશે અને જે જોગવાઈ છે એ પ્રમાણે કુલ જગ્યાના પંદર ગણા મુખ્ય પરીક્ષા માટે પસંદગી કરવામાં આવશે. આમાંથી કેટલા પાસ કરવામાં આવશે? જે સંખ્યા છે, જગ્યાઓ છે, એના પંદર ગણા. અને આ પ્રિલિમ પરીક્ષાનું માધ્યમ ગુજરાતી કે અંગ્રેજી બંનેમાંથી કોઈ એક રહેશે, એટલે કે જેને જે ઓફર કરવો બંને માધ્યમ અવેલેબલ રહેશે. મુખ્ય પરીક્ષામાં કુલ સાત પેપરો રહેશે. પેપર એક ગુજરાતી ભાષા ત્રણસો ગુણ અને ત્રણ કલાકનો સમય. પેપર ટુ અંગ્રેજી ભાષા ત્રણસો ગુણ અને ત્રણ કલાકનો સમય. આમાં પાસ થવા માટે પચીસ ટકા ગુણ લાવવાના રહેશે, એટલે કે ત્રણસોમાંથી પંચોતેર માર્ક્સ તમારે ગુજરાતીના પેપરમાં અને પંચોતેર માર્ક્સ અંગ્રેજીના પેપરમાં લાવવાના રહેશે. આ પાસિંગ માર્ક્સ છે. મુખ્ય પરીક્ષામાં આ બે પેપરના ગુણ ગણવામાં આવશે નહીં. મુખ્ય પરીક્ષા જોઈએ તો મુખ્ય પરીક્ષામાં પાંચ પેપરો રહેશે. પેપર નંબર ત્રણ એ નિબંધનો રહેશે, એના બસો ગુણ, ત્રણ કલાક. પેપર નંબર ચાર એ જનરલ સ્ટડી એક કહેવાશે, બસો પચાસ ગુણ, સમય ત્રણ કલાક. General study paper number five એ જનરલ સ્ટડીઝ પેપર ટુ કહેવાશે, જેના બસો પચાસ ગુણ, સમય ત્રણ કલાક. પેપર નંબર સિક્સ એ જનરલ સ્ટડીઝ ત્રણ કહેવાશે, એ પણ બસો પચાસ ગુણ, ત્રણ કલાક. પેપર નંબર સાત છે એ જનરલ સ્ટડીઝ ચાર કહેવાશે, જેના બસો પચાસ ગુણ અને ત્રણ કલાક. એટલે કે એક નિબંધનું પેપર બસો ને પચાસ માર્ક્સનો, બાકીના ચાર પેપર જનરલ સ્ટડીઝના રહેશે, દરેકના બસો ને પચાસ ગુણ અને સમય દરેકનો ત્રણ કલાક રહેશે. ટોટલ પાંચ પેપરના બારસો ને પચાસ ગુણમાંથી મેરિટ આધારે ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે. એ જે તે વખતે જે GPSC છે એ નક્કી કરશે કે કેટલાને બોલાવવા તે, કેટલા મેરિટ પ્રમાણે બોલાવવા તે.
હા, મૌખિક કસોટી જે અગાઉ સો માર્ક્સની હતી, હવે દોઢસો માર્ક્સની કરવામાં આવી છે. આ પરીક્ષા એ મૌખિક કસોટી ગાંધીનગરમાં જ લેવાશે. મિનિમમ માર્ક્સનું કોઈ ધોરણ નથી. અહીંયા તમારે ઓરલમાં ઓછામાં ઓછા કેટલા માર્ક્સ લાવવા એનું કોઈ ધોરણ નથી, પણ એમાં હાજર રહેવું ફરજિયાત કરે છે. મૌખિક કસોટીમાં હાજર ન રહેનારની પસંદગી થશે નહીં. તમારે ગમે તેટલા માર્ક્સ રિટનમાં આવ્યા હશે, પણ ઓરલ ઇન્ટરવ્યૂમાં જો તમે હાજર રહેશો નહીં તો તમારી પસંદગી કરવામાં આવશે નહીં. જોઈએ અન્ય વિગતો. પેપર એકનું માધ્યમ ગુજરાતી રહેશે. જે ગુજરાતીનું પેપર છે તે ત્રણસો માર્ક્સનું, જેમાં તમારે પચીસ ટકા માર્ક્સ એટલે કે કુલ પંચોતેર માર્ક્સ લાવવાના રહેશે. બાકીના જે પેપરો છે એનું માધ્યમ ગુજરાતી અથવા અંગ્રેજી, જેમાં તમે ઈચ્છો એમાં આપી શકાશે. ઉંમર વીસથી ઓછી નહીં અને પાંત્રીસથી વધુ નહીં. નવા જે નિયમો છે એમાં આ જોગવાઈ કરવામાં આવી છે. પરીક્ષાના બેઠેલ હોય પણ છેલ્લા વર્ષનું પરિણામ ન આવ્યું હોય એ વિદ્યાર્થીઓ પણ પરીક્ષામાં બેસી શકશે. કોલેજનું છેલ્લું વર્ષ હોય, પરીક્ષા આપેલી હોય પણ એનું રિઝલ્ટ ના આવ્યું હોય અને જો આ જાહેરાત આવે તો એવા વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં બેસી શકશે. પરંતુ મુખ્ય પરીક્ષા વખતે પાસ થયાનું પ્રૂફ આપવાનું રહેશે. ધારો કે તમે પ્રિલિમમાં પાસ થાઓ અને મેઇન પરીક્ષા આપવાની થાય તો એ વખતે તમે ગ્રેજ્યુએટની પરીક્ષા પાસ કરી છે એ તમારે બતાવવાનું રહેશે. એટલે કે આ બધા જ માટે ગ્રેજ્યુએટની લાયકાત છે. કોઈ વેઇટિંગ લિસ્ટ રહેશે નહીં. એક આ જોગવાઈ કરવામાં આવી છે કે કોઈ વેઇટિંગ લિસ્ટ રહેશે નહીં. ધારો કે કોઈને પસંદગી આપવામાં આવી છે અને નિયત સમય મર્યાદામાં એ હાજર થતા નથી તો એ જગ્યા ખાલી રહેશે. મુખ્ય પરીક્ષાનું રીચેકિંગ ફાઇનલ રિઝલ્ટ આવ્યાના પંદર દિવસ સુધીમાં નક્કી કરેલ ફીસ સાથે અરજી કરવાની રહેશે. કોઈ વિદ્યાર્થીને કોઈ ઓબ્જેક્શન હોય, મુખ્ય પરીક્ષાનું રીચેકિંગ કરાવવા માગે છે તો ફાઇનલ રિઝલ્ટ ડિક્લેર થઈ ગયા પછી પંદર દિવસમાં નક્કી કરેલ જે ફી છે એ સાથે અરજી કરવાની રહેશે. હા, મુખ્ય પરીક્ષાના કોઈપણ ભાગના માર્ક્સ ફાઇનલ રિઝલ્ટ આવે પહેલાં જાહેર કરવામાં આવશે નહીં. એક આ અગત્યની જોગવાઈ છે કે જે મેઇન પરીક્ષા છે એના કોઈપણ ભાગના માર્ક્સ જ્યાં સુધી ફાઇનલ રિઝલ્ટ ન ડિક્લેર થાય ત્યાં સુધી જાહેર કરવામાં આવશે નહીં.
પાસ થનારને મેડિકલ ફિટનેસ સર્ટી આપવાનું રહેશે. જે વિદ્યાર્થી સિલેક્ટ થાય એને એનું મેડિકલ ફિટનેસ સર્ટી આપવાનું રહેશે. આ બધી જે પરીક્ષા છે એ ગ્રેજ્યુએટ લેવલના ઉમેદવારો માટે છે. હા, હવે આ જે પરીક્ષા છે એમાં જે બે ફેરફારો જે કરે છે એ વિચારણા માગી દે તેવા મુદ્દા છે. વિચારવાના જે મુદ્દા છે એમાં નંબર વન છે, ગુજરાતીનું વેટેજ કાઢી નાખવાથી શું થશે? મિત્રો, તમે જોયું કે આ ગુજરાતી અને અંગ્રેજી ના જે ત્રણસો ત્રણસો માર્ક્સના બે પેપર છે, એ બંને પેપરમાં વિદ્યાર્થીને પચીસ ટકા માર્ક્સ લાવવાના છે, એને પચીસ ટકા માર્ક્સ લાવવાના છે અને જે માર્ક્સ લાવે એ મેરિટમાં ગણાવવાના નથી. જે માર્ક્સ લાવે તે મેરિટમાં ગણાવવાના નથી. હવે આ માર્ક્સનું જે વેટેજ કાઢી નાખવામાં આવ્યું છે એની અસર વિદ્યાર્થીઓ ઉપર કેવી થશે એના વિશે જોઈએ તો અંગ્રેજીનું વેટેજ કાઢી નાખવાથી ગુજરાતના વિદ્યાર્થીઓ ઉપર બહુ નેગેટિવ અસર થશે નહીં. જે ગુજરાતીનું વેટેજ કાઢી નાખ્યું છે એનાથી બીજી અસર શું થશે એ આપણે જોઈએ કે જેને ગુજરાતી આવડતું નથી, જેને ગુજરાતી આવડતું નથી, જે આઉટસ્ટેટના કેન્ડિડેટ્સ ગુજરાતની પરીક્ષામાં જે બેસે છે અને મેરિટ પ્રમાણે પાસ થતા હોય તો એનો આપણને કોઈ વાંધો ન હોઈ શકે, પરંતુ ગુજરાતીનું જે વેટેજ કાઢી નાખવાથી આવા આઉટસ્ટેટના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓની સંખ્યા પાસ થનારની સંખ્યામાં વધારો થશે. એટલે આડકતરી રીતે એવું થશે કે જેની માતૃભાષા ગુજરાતી નથી અથવા ગુજરાત બહારના જે વિદ્યાર્થીઓ આ જે પરીક્ષામાં બેસે છે એને સવિશેષ ફાયદો થશે, એને સવિશેષ ફાયદો થશે, એવા ઉમેદવારોની સંખ્યા એ વધશે, રાઈટ? એક આ એની અસર થશે. બીજી બાબત કે ગુજરાતના વિદ્યાર્થીઓને ગુજરાતી તો સારી રીતે આવડે જ છે, તો એનું વેટેજ કાઢી નાખવાથી બીજી રીતે ગુજરાતના વિદ્યાર્થીઓને નુકસાન થશે, કારણ કે આઉટસ્ટેટના છે એમને ગુજરાતી ઓછું ફાવે છે, પણ એનું વેટેજ કાઢી નાખ્યું એટલે ફાયદો એમને થશે, પણ આપણા જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને ગુજરાતી સારી રીતે આવડે છે, એટલે એનું વેટેજ કાઢી નાખવાથી આપણા ગુજરાતના જે વિદ્યાર્થીઓ છે જેની માતૃભાષા ગુજરાતી છે એવા વિદ્યાર્થીઓને સવિશેષ નુકસાન થશે અથવા એની સંખ્યા સો ટકા ઘટશે, રાઈટ? એટલે આ બીજો મુદ્દો છે.
ત્રીજો મુદ્દો એ છે કે આ જે સિલેક્શન છે એ ગુજરાતમાં ગુજરાતની પ્રજા સાથે કામ કરનાર અધિકારીઓ માટે છે અને ગુજરાતની પ્રજા સાથે કામ કરનાર અધિકારીને પાકું ગુજરાતી તો આવડવું જોઈએ ને. એટલે ત્રીજી જે બાબત છે એ વહીવટ અંગેની છે કે ગુજરાતનો અધિકારી જેની માતૃભાષા ગુજરાતી છે, જેને પાકું ગુજરાતી આવડે છે, એ ગુજરાતની જનતા સાથે સારી રીતે હેન્ડલિંગ કરી શકશે. જે આઉટસ્ટેટનો છે, જેને કશું ગુજરાતી અથવા તો માત્ર કોઈપણ રીતે પચીસ ટકા લાવીને પાસ થઈ જશે, તો જે કોમ્યુનિકેશનની જે વાત છે, પ્રજાની જે વાત છે, સમજવાની વાત છે, એમાં એ વ્યક્તિ છે એ પાછો પડશે. એટલે ત્રણ રીતે આ મુદ્દાને આપણે જોવાનો છે. નંબર વન, આઉટસ્ટેટના ઉમેદવારો છે એ વધારે લાગશે. નંબર ટુ, ગુજરાતના વિદ્યાર્થીઓને ગુજરાતી સારી રીતે આવડે છે એટલે એનું વધારે મેરિટ હોય તેમનો સિલેક્શનમાં ફાયદો થશે, એટલે એ નુકસાન જશે. એમ જ ત્રીજી બાબત કે જેને માતૃભાષા ગુજરાતી છે, ગુજરાતી પાકું છે, એ ગુજરાતી જનતા સાથે સારી રીતે એ સંવાદ કરી શકશે. એટલે આ ત્રણ બાબતો તમારે ધ્યાનમાં રાખવાની છે. એ ત્રણ મુદ્દા વિચારવા જેવા મુદ્દા છે. અંગ્રેજીનું તમે કાઢી નાખ્યું છે તો એના લીધે કદાચ ગુજરાતના વિદ્યાર્થીઓને ફાયદો પણ થઈ શકે, કદાચ ગુજરાત અંગ્રેજી ઓછું ફાવતું હોય તો પણ ગુજરાતી જે ભાષા છે એ ભાષા નું વેટેજ કાઢી નાખ્યું એ મારા મંતવ્ય પ્રમાણે એ અયોગ્ય કરે છે. એ ચોથી બાબત એ જોઈએ કે યુપીએસસીની પેટર્ન આ લોકો અહીંયા લાવ્યા છે. હવે યુપીએસસીમાં તો જે સિલેક્ટ થવાના છે એમને આખા દેશમાં એમને નિયુક્ત કરવાના છે, જ્યારે અહીંયા તો જે સિલેક્ટ થવાના છે એ બધા ગુજરાતમાં કામ કરવાના છે, એટલે ગુજરાતી ભાષા તો એમની પાકી જોઈએ. આ વાત કેમ આ પોલિસી કરનારને સમજાયું નહીં એ વિચારવા જેવો મુદ્દો છે. કે પછી એવું તો નથી કે આઉટસ્ટેટના વધારે અંદર આવી જાય એ માટે જાણી જોઈને કર્યું હોય, એવું પણ હોઈ શકે, કદાચ હું ખોટું પણ હોઈ શકું, રાઈટ? એટલે આ બાબત એક વિચારવા જેવું છે. ગુજરાતની જે જનતા છે એમણે આ બાબતે વિચાર કરવો પડશે. બીજો મુદ્દો એ છે કે મૌખિક કસોટીના દોઢસો ગુણ કરવાથી શું થશે? મૌખિક કસોટીના દોઢસો ગુણ જે કર્યા છે તે, મિત્રો, અગાઉ જે હજાર માર્ક્સની રિટન હતી ત્યારે ઓરલ ટેસ્ટના સો માર્ક્સ હતા. હવે ટોટલ જે રિટન છે એ બારસો ને પચાસ માર્ક્સ છે અને એમને જે ઓરલના માર્ક્સ છે એ દોઢસો કર્યા છે. મિત્રો, ઓરલ એક એવી પરીક્ષા છે કે જેમાં જે તટસ્થ કહી શકાય, એનો જે પક્ષપાત વગર કેટલીક વાર વિદ્યાર્થીને અન્યાય થવાની સંભાવના હોય છે. એમાં જે કમિટી બેઠી છે એ કમિટીને છૂટ છે એ પ્રમાણે માર્ક્સ આપવાની. તો જે રિઝલ્ટ છે એ રિઝલ્ટ ઉપર જરૂર કરતાં વધારે જો ઓરલમાં વેટેજ આપવામાં આવે તો એને પ્રતિકૂળ અસર થવાની સંભાવના છે. મિત્રો, ઓગણીસો ને સિત્યોતેરમાં કોઈક એવી મેટર હાઈકોર્ટમાં ગયેલી છે, મને એક્ઝેક્ટ યાદ નથી, પણ મુદ્દો એવો હતો કે ઓરલના માર્ક્સ કેટલા રાખવા. તો ઓરલના માર્ક્સ જે રિટન પરીક્ષાના ટોટલ માર્ક્સ થતા હોય એનાથી દસ ટકાથી વધવા ના જોઈએ. એટલે કે હજાર માર્ક્સની પરીક્ષા હતી તો સો માર્ક્સનું ઓરલ સમજી શકાય તેવો મુદ્દો છે. બારસો પચાસ કર્યું તો એના દસ ટકા એ એકસો ને પચીસ માર્ક્સ થાય, એકસો ને પચીસ. પણ આ લોકોએ જે પચીસ માર્ક્સ બીજા વધારાના કરી દીધા છે, એ આ પચીસ માર્ક્સ જે છે એ શંકા ઉપજાવે તેવો મુદ્દો છે, વિદ્યાર્થીઓને નુકસાન થાય તેવો મુદ્દો છે. અને તટસ્થ જો મૂલ્યાંકન કરવું હોય તો હકીકતમાં આ જે વેટેજ છે એ વેટેજ દસ ટકાથી ઘટાડો તો પણ વિદ્યાર્થીઓને એક તટસ્થ ફાયદો, સારો ફાયદો થશે. પણ આ જે વધાર્યું છે એ ચોક્કસ શંકા ઉપજાવે તેવું છે, કારણ કે દસ ટકાથી વધુ ન જોઈએ એવું ઓગણીસો ને સિત્યોતેરમાં હાઈકોર્ટમાં એક મેટરમાં કંઈક નક્કી થયું છે. એટલે બારસો ને પચાસ કર્યા તો એકસો ને પચીસ માર્ક્સનું હોવું જોઈએ. કે પચીસ માર્ક જે વધારાના એમણે એમની પાસે રાખ્યા છે, જે સત્તા રાખી છે, એ ખરેખર વિદ્યાર્થીઓને અન્યાય કરે તેવું છે. મિત્રો, આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરજો. અને મિત્રો, મેક્ઝિમમ હું તમને બધાને રિક્વેસ્ટ કરું છું કે એક એક વિદ્યાર્થી દસ દસ લોકોને આ વિડીયો શેર કરે, જેથી કરીને જે થોડીક જે અન્યાય જોગવાઈઓ છે, દરેક પરીક્ષા વખતે કંઈક ને કંઈક આવી કોઈક વર્ગને અન્યાય થાય એવી જોગવાઈઓ હોય છે, જેના વિશે જાગૃતિ આવી શકે.
મિત્રો, અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં અમે રોજે રોજનું કરંટ અફેર્સ લગભગ સાંજે સાત વાગ્યાની આજુબાજુ મૂકીએ છીએ. માસિક કરંટ અફેર્સ અમે એમાં મૂકીએ છીએ. દસથી પંદર જેટલી પોસ્ટ, ત્રણ ચાર જેટલા ફ્રી વીડિયો, વિશિષ્ટ દિવસ હોય તો એ દિવસની વિગત મૂકીએ છીએ, ક્વિઝની વિગત મૂકીએ છીએ. બીજી અમારી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, કે જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારો મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને આ બેલ આઇકોનને ચાલુ કરવાનો ભૂલતા નહીં.